જૂનાગઢમાં શ્રીહરિએ વાત વર્ણિને વાત કરતા કહ્યું, જે અમાયિક છે તે સૌને અમાયિક જુએ છે. છે જ જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ કહેવત છે ને, એ જેવું તમારા મનમાં હોય એ રીતે જ તમે જોવાના. ત્યાં મનમાં હોય કે આ સંત આટલું ઠીક નથી કરતા, બાપાની વાત, તે એવો વિચાર આવે ને તો જે દ્રષ્ટિ એ સૃષ્ટિ, એટલે એનામાં દોષ પેઠો. અને બીજા બધામાં ઘણા બધા સાચા હોય પણ તો એમાં ખોટો ખોટો ભાવ પરઠાય કે આમ છે આમ છે. પછી એ દ્રષ્ટિ સૃષ્ટિ એટલે જેના જેના મનમાં જેવું છે ને એવું સામામાં કલ્પે છે. એ સામામાં હોય નહીં, હા, પણ તો એ કલ્પે છે. એટલે ટૂંકમાં મહારાજ કહેવું કે જે અમાયિક છે તે સૌને અમાયિક જુએ છે. અમાયિક જોવા તે સવરી સમજણ છે. બધાને અમાયિક જોવા એ સવરી સમજણ છે. ને જેટલી સિદ્ધ થાય તે મોક્ષ આપનારી બને છે. મહારાજે મોક્ષનું અંકુર પ્રગટાવી દે ને એને સાચા સંત કહ્યા. મોક્ષનો અંકુર પ્રગટાવી દે પછી તો ફણગાય, પછી પાંદડા આવે, ડાળખા આવે, ફળ ફૂડા બધું આવે, પણ એ જે બીજ છે ને, આજે આપણે ખજૂરના ઠરિયા બહુ કઠણ હોય, એ વર્ષે બે વર્ષે માંડ પેલા ફણગાય, પછી એટલા કઠણ હોય પડ્યા રહે જમીનમાં તો પત્તો ના પડે. એટલે એમ જેમ એટલે મોક્ષનું મોક્ષનું જે અંકુર પ્રગટાવી દે એ સાચા સંત કે. એટલે પછી એને ભગવાન સિવાય બીજી વાત જ ના રહે. એક ભગવાનમાં પ્રીતિ કરવી, ભગવાન આ સંતમાં પ્રીતિ કરવી, એમાં આત્મબુદ્ધિ કરવી, એને પછી બીજું કંઈ રહે નહીં. એટલે એના માટે જ પ્રયત્ન કરે. જે કંઈ બીજા પ્રયત્ન કરે, આમ જાય તો પાછું આવી જાય, આમ જાય પાછું આવી જાય, અને સીધી લાઈનમાં જ એને પ્રીતિ રહે. તો એ મહારાજ કહે કે આવું જો હોય એ સવરી સમજણ છે. અમાયિક જોવા તે સવરી સમજણ છે. તે તો જેટલી સિદ્ધ થાય તે મોક્ષ આપનારી બને છે. પછી અને તેને જ બ્રહ્મવિદ્યા કહી છે. ટૂંકમાં બધાને દિવ્ય જોવા એ બ્રહ્મવિદ્યા.
બધાને દિવ્ય જોવા તેમ એ બ્રહ્મ વિદ્યા. આજે આ ટૂંકું ટચ કેટલી સીધી સાદી વાત છે, પણ જે એમ એ એમ કોમ લખે છે ને, તો એ બે અક્ષર મેળવવા આખી જિંદગીનો ખેલ છે. નાઇટ લેમ્પ બારવા પડે, આ કરવું પડે, તો બે અક્ષર મળે. એમ બધાને દિવ્ય જોવા એ માટે કેટલી બધી મથામણ, કેટલું બધું આગું પાછું કરવું પડે, ત્યારે આ સમજણ ઉપર આવે. એટલે એટલે મહારાજ કહ્યું ને, આ મેં વાત ઘણી વાર સમજાવી પણ કોઈ સમજતું નથી. મારે આ જ તકલીફ છે. શ્રીજી મહારાજને આ વાત સમજાવી છે, પણ અરે બધો ઘણો કચરો છે, એમાંથી કરતાં કરતાં પાર આવે, આવી વાત ઉપર આવે પછી સમજાય. પણ જે સમજી જાય, સમજી જાય તો પૂર્વના સંસ્કાર હોય, એટલે નથી સમજાતું. આપણને કોઈ લાગે, કોઈ બાળક હોય, કોઈ એકદમ તરત સત્સંગ પકડે, તરત સમજાઈ જાય, તો એના પૂર્વના સંસ્કાર છે. બાકી આ તરત ના સમજાય. પણ ગમે હોય એટલે બધાને દિવ્ય જોવાય એ બ્રહ્મ વિદ્યા કઈ છે. એટલે આપણા આ પ્રયત્ન હોવા જોઈએ. તો આપણે તો અવગુણ લઈએ છીએ, એ તો કેટલી નીચ વાત કહેવાય. અવગુણ એ લૌકિક ભાવ. મહારાજ કે જે અલૌકિકમાં લૌકિક ભાવ જુએ અમે તરત ઉદાસ થઈએ. અલૌકિક છે અને એમાં આ બધું બીજા બધા દોષ જોઈએ, આ બધું જોઈએ, તો મહારાજ કે અમે તરત ઉદાસ થઈ જઈએ છીએ. પછી એનાથી આગળ મહારાજ કે આ હરિભક્તોના સંતો ઉપર જ વાત છે. આ ભગવાનના સંતની વાત જ નથી, એ તો પરના પર છે, એમાં તો મનુભાવ લવાય જ નહીં. મારા મધ્યના ત્રેસઠમાં જ કહ્યું છે કે હરિભક્તોમાં હરિભક્તોમાં મનુષ્યભાવ લાવવો જ નહીં હરિભક્તોમાં. તો પછી બીજાની વાત તો ક્યાં થઈ? આમ મહારાજ સ્વામીની વાત તો કેટલી પર છે, કેટલી આગળ છે. જેમ ભગવાનનો મોહ ના થાય, જો આપણે ભગવાનનો મોહ ના થાય, આ સ્વામી બાપા મોહ ના થાય, થવું જ ના જોઈએ, એટલે મોહ ના થાય. પણ એ રીતે મહારાજ કહે છે, જેમ ભગવાનનો મોહ ના થાય તેવી જ રીતે ભક્તમાં પણ જેને મોહ ના થાય. કેટલી બધી વાત કરી. ભગવાન ભગવાનના ભક્ત બ્રહ્મરૂપ છે, દિવ્ય પ્રકાશે યુક્ત છે એમ સમજે તેનો મોક્ષ માર્ગ નિર્વિઘ્ન બની જાય છે.
ફરી ફરીને આ જ વાત આવે છે. બધે બધાને દિવ્ય જોવા એક બ્રહ્મ બ્રહ્મ વિદ્યા. એટલે આપણી આ સાધના જ આ છે. એટલે આપણે તો પેલા ગડબડમાંથી ઊંચા નથી આવતા, તો અહીંયા ક્યારે પહોંચશું? પણ હાઈટ પકડવી હોય તો આ જ વાત છે. ઊંચાઈ પકડવી હોય તો બધામાં દિવ્ય ભાવ રખાય. અને આપણે શું જાય છે? એના ભેંસના શિંગડા ભેંસને બારે કોઈ દોષ હોય તો એને, પણ આપણે તો આ જો આપણે સવારે વાત કરી હતી ને કે રીંગણા રીંગણા લેવા જઈએ, રીંગણા, બટાટા, ભીંડા, તો આપણે સારી સારી વસ્તુ લઈ લઈએ. રીંગણા રીંગણા ટોપ રીંગણા લઈ લઈએ, ટોપ ભીંડા લઈ લઈએ, ટોપ બટાટા લઈ લઈએ. તેવું ગુણમાં ના થાય. અવગુણ પડતા કે ગુણ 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 લઈ લે ના થાય. આ આ સ્થૂળ વસ્તુમાં દેખાય છે, પણ આ આમાં નથી દેખાતું. એમાં રાશિ જ લઈએ છે. સડેલા રીંગણા, સડેલા ભીંડા, સડેલા બટાટા એ જ લઈએ છે. આપણે અવગુણ લઈએ, અવગુણ લઈએ, સારી વસ્તુ તો મૂકી દઈએ છે. તો જે આ મહારાજે કહ્યું કે આમાં ગુણ લેવાની દ્રષ્ટિ રાખે, જેમ ભીંડા બટાટામાં છે એટલું જ રાખે, બીજું બધા નહીં, આટલું કે આમાં અવગુણ બધા પડતા મૂકે છે. એટલે રાશિ વસ્તુ, ખરાબ વસ્તુ હવે રાખી મૂકે અને સારી વસ્તુ લઈ લઈએ છે. તો આ ગુણ અવગુણમાં પણ એ રીતે કરવું જોઈએ. ભગવાન ભગવાનના ભક્ત બ્રહ્મરૂપ છે, દિવ્ય પ્રકાશે યુક્ત છે એમ સમજે તેનો મોક્ષ માર્ગ નિર્વિઘ્ન બની જાય છે. ભગવાન અને ભગવાનના ભક્તમાં જ્યાં સુધી પ્રાકૃત ભાવ આવે છે, મનુષ્ય ભાવ આવે છે, જ્યાં પ્રાકૃત ભાવ આવે છે ત્યાં સુધી તે પ્રાકૃત ભક્ત કહેવાય છે. એટલે આપણી ખોટ કહેવાય જે બીજાને મનુષ્ય ભાવ લાવે છે, બીજાને મનુષ્ય મનુષ્ય તરીકે જુએ છે, તો ભારત કે એને પોતા એ પોતે પ્રાકૃત છે. હા, જો દિવ્ય હોય, અમાયિક હોય તો એને બધું અમાયિક દેખાય. તો જો આપણે જ્યાં સુધી પ્રાકૃત ભાવ આવે છે ત્યાં સુધી તે પ્રાકૃત ભક્ત કહેવાય. એટલે આપણી સ્થિતિ ડાઉન થઈ જાય. બીજાને જેના અવગુણ જોઈએ, આ જોઈએ, એ બધું જે ન જોવાનું ન કરવાનું બધું કરીએ આપણે, તો આપણી સ્થિતિ ડાઉન થઈ જાય. આપણે જ પ્રાકૃતમાં ખપી જઈએ.